નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે બે હજાર ચોવીસ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આગામી છ ડિસેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થશે. સમગ્ર ગુજરાતમાં અત્યારે પાટણમાં બોગસ ડોક્ટર દ્વારા થયેલ બાળ તસ્કરીના સમાચાર ચર્ચાની એરણ પર છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ એક વર્ષ અગાઉ ડીસા ખાતે નોંધાયેલા બાળ તસ્કરીના ગુનામાં પોલીસને હજુ સુધી ડીએનએનો રિપોર્ટ ન મળતા આરોપીઓ સામે કાર્યવાહી થઈ શકી નથી. આ અંગેની વિગત એવી છે કે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના એક ગામની યુવતીને પોતાના મિત્ર સાથે અનૈતિક સંબંધોને કારણે ગર્ભ રહી જતા યુવતીને એક બોગસ ડોક્ટર દ્વારા ડોક્ટર ડીસાના ભોયણ ખાતે આવેલા ઘરે જ ડિલિવરી કરી દેવામાં આવી હતી. ડિલિવરી બાદ યુવતીને તેની બાળકી મૃત જન્મી હોવાનું જણાવાયું હતું, જ્યારે હકીકતમાં બાળકીને ડીસાના પ્રકાશભાઈ ઈશરાણી નામના શખ્સને રૂપિયા ત્રીસ હજારમાં વેચી દેવામાં આવી હતી. જે બાબતનો ખુલાસો થતા યુવતી બોગસ ડોક્ટર રાઘવ કિંતુભા, અંકુર રાવળ તેમજ પ્રકાશ ઈસરાની સામે ડીસા ઉત્તર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હરહંમેશ વિદ્યાર્થી અને રાષ્ટ્રના હિતમાં કાર્ય કરી વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્રના નિર્માણમાં અથાગ પ્રયત્ન કરતું છાત્ર સંગઠન છે. ત્યારે વિકટ પરિસ્થિતિમાં બહેનો કેવી રીતે સ્વનિર્ભર બની સુરક્ષિત રહી શકે તે માટે એપીએમસી થરાદ ખાતે સવારમાં કરાટે તાલીમના ટ્રેનર દ્વારા બહેનોને મિશન સાહસીના ભાગરૂપે કરાટાનું શારીરિક પ્રશિક્ષણ આપ્યા બાદ એપીએમસીના એસી હોલમાં વરિષ્ઠ વક્તા અને અધિકારીઓ દ્વારા બહેનોને મોટિવેશન અને કારકિર્દી સેમિનાર યોજાતા માર્ગદર્શન અપાયું હતું. પાટણમાં નકલી ડોક્ટર દ્વારા પરિવારને અનાથ બાળક દત્તક લેવડાવી એક પોઈન્ટ વીસ લાખની છેતરપિંડી કર્યાનો કિસ્સો સામે આવ્યા બાદ એક બાદ એક ઘટસ્ફોટ થઈ રહ્યા છે. ત્યારે બાળ તસ્કરીના આરોપી સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોરના ત્રણ દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આજે ફરી કોર્ટમાં રજૂ કરાયા હતા, જ્યાં વધુ ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. પાંચ ડિસેમ્બર સુધી બંને આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસે અલગ અલગ મુદ્દાઓને ધ્યાનમાં રાખી આરોપીઓના વધુ પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. ડીસાથી જૂના ડીસા રોડ પર આવેલ સરયુનગર જતા મહાદેવજી મંદિરના આગળ મુખ્ય માર્ગ પર છેલ્લા કેટલાય વર્ષોથી ભૂગર્ભ ગટરની અભાવે ગટરના ગંદા પાણી ભરાઈ જતા સ્થાનિકો ભારે હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. જ્યારે આ રસ્તા પર શાળાના વિદ્યાર્થીઓ સહિત હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે લોકોને પાણીમાંથી પસાર થવો કઠિન પડી રહ્યું છે. ત્યારે શિયાળાની ઋતુમાં આ દુર્ગંધયુક્ત ગંદુ પાણી લાંબા સમયથી ભરાઈ જતા આસપાસના ખેડૂતો તેમજ શાળાએ જતા નાના ભૂલકાઓ અને બાળકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે.
આગામી સાત ડિસેમ્બરના રોજ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા કાર્યકર સ્વર્ણ મહોત્સવ યોજાવાનો છે. આ ભવ્ય કાર્યક્રમ માટે અમદાવાદમાં આવેલા વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં તડામાર તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. જોકે આ કાર્યક્રમની ઘણી બધી વિગતો હજુ જાહેર કરવામાં આવી નથી. અગાઉ શતાબ્દી મહોત્સવનું એક મહિના સુધીનું સફળ આયોજન થયું હોવાને કારણે આ વખતે પણ હરિભક્તોના મનમાં ઉત્કંઠા છે કે કાર્યકર સુવર્ણ મહોત્સવ કેવો હશે. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં જાતિના દાખલા માટેની લડત દિવસે ને દિવસે વેગ પકડી રહી છે. આદિજાતિના લોકો દ્વારા દાખલા ન મળવાને કારણે ખાનપુર તાલુકાના આદિવાસી સમાજે જાણે રીતસરનો સરકાર સામે મોરચો માંડ્યો છે. છેલ્લા દસ દિવસથી પોતાના બાળકોને શાળાએ ના મોકલી અનોખો વિરોધ દર્શાવી રહ્યા છે અને શિક્ષણનો બહિષ્કાર કરી રહ્યા છે. આજે તાલુકાની અલગ અલગ બાવીસ શાળામાં એસએમસી સભ્યોએ રાજીનામા આપી આંદોલનને વેગ આપ્યો છે. પોતાને જ્યાં સુધી દાખલા નહીં મળે ત્યાં સુધી મક્કમ રીતે આંદોલનને ચલાવશે ની વાત કરી રહ્યા છે. દાહોદ એરપોર્ટનો મુદ્દો ફરી ગરમાયો છે. ઝાલોદ તાલુકાના પાંચ ગામના લોકો કલેક્ટર કચેરી વિરોધમાં ઉતર્યા છે. કલેક્ટરને ડોમેસ્ટિક એરપોર્ટ માટે જમીન સંપાદન મુદ્દે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ટાઢાગોળા, છાયણ, શારદા, ગુલતોરા અને કાળીગામ ગુર્જરના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. સાથે પોતાનું ગામ નામશેષ થવાનો ભય પણ દર્શાવ્યો હતો. સાથે જમીન આપીશું નહીં કે એરપોર્ટ બનવા દઈશું નહીં તેવી ગર્ભિત ચીમકી આપી. એશિયાના સૌથી મોટી જાહેર હોસ્પિટલ કહેવાતી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તમામ સારવાર માટે અલગ અલગ વિભાગ છે, જેમાં કિડનીને લગતી બીમારીના નિરાકરણ માટે અમદાવાદ સિવિલ મેડિસિટી અંતર્ગત ચાલતી Institute of Kidney Disease and Research સેન્ટરમાં આજ રોજ ભરતી મુદ્દે વિવાદ સર્જાયો હતો. વર્ષ બે હજાર ત્રેવીસમાં કિડની ઇન્સ્ટિટ્યૂટ ખાતે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ વર્ષ બે હજાર ચોવીસ પૂર્ણ થવાને આરે છે તેમ છતાં હજુ સુધી ભરતી ન કરાઈ હોવાથી ઉમેદવારો રોષે ભરાયા હતા અને કિડની હોસ્પિટલ ખાતે વિવાદ સર્જ્યો હતો. ગાંધીનગરના માર્કેટમાં પ્રતિબંધિત જીવલેણ ચાઇનીઝ દોરી વેચાણ અર્થે પહોંચે એ પહેલા જ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પુંદ્રાસણ ચાર રસ્તે વોચ ગોઠવી અને ઇકો ગાડીમાંથી સોળ હજારથી વધુની કિંમતના ચાઇનીઝ દોરીના રીલ્સ સાથે બે ઈસમોને ઝડપી લેવાયા છે. આ દોરીનો જથ્થો પુંદ્રાસણના ઈસમે મંગાવ્યો હોવાનું તપાસમાં બહાર આવતા તેના વિરુદ્ધમાં પણ પેથાપુર પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો.